નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરામાં રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગટરની યોગ્ય વ્યવસ્થા નહીં હોવાથી ચૂંટણી બહિષ્કારના શપથ લેવામાં આવ્યા. રૂપિયા અને દારૂની પોટલી ભજીયામાં મત લઈ જતા નેતાઓ ક્યારેય દેખા નથી તેમ સિનિયર સિટીઝન મહિલા દ્વારા જણાવવામાં આવ્યું. આગામી તારીખ 7/5/2024ના રોજ ગુજરાત રાજ્યની સંસદની 26 બેઠક ઉપર મતદાન થવાનું છે, ત્યારે મફતિયાપરા, ભૈરવપરા, શ્રીયાન સોસાયટી, કૃષ્ણનગર, શ્રીનાથજી સોસાયટી સહિતના વિસ્તારમાંના રહીશોમાં સ્થાનિક નેતા, સ્થાનિક ગ્રામ પંચાયત સામે દિવસે ને દિવસે આક્રોશ વધતો જાય છે. ત્યારે આજે શ્રીયાન સોસાયટી પછી આજે મફતિયાપરામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની મિટિંગમાં મફતિયાપરામાં રોડ, રસ્તા, લાઇટ, ગટર લાઇન સહિતના મહત્વના મુદ્દાઓ એવા હાડકા ખાણી દૂર લઈ જવાના મુદ્દાની ચર્ચા કરવામાં આવી. ત્યારે મફતિયાપરાના લોકોના જણાવ્યા મુજબ, જ્યારે સરપંચની ચૂંટણી હતી ત્યારે અમને મત આપો, હાડકા ખાણીને દૂર હટાવડાવી દેશું તેવું વચન આપી મત લઈ જનારા આ વિસ્તારમાં દેખાતા નથી. લખતર દસાડા ધારાસભ્ય મફતિયાપરાના અમુક ઘર ઉપરથી પસાર થતા વીજ વાયર મુદ્દે સ્થળ તપાસ કરવા આવવાના હતા, તેમને લખતરના નેતાઓએ સ્થળ તપાસ કરતા આવતા રોક્યા હતા. સાથે અમુક સ્થાનિક નેતાઓ કોળીના વિસ્તારમાં કોઈ જ કામ કરવામાં નથી એવું જાહેરમાં બોલ્યા હોય સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. મિટિંગમાં તમામ મુદ્દે રોષ વ્યક્ત કરી વિકાસ નહીં તો વોટ નહીંના મુદ્દાને લઈને ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ચૂંટણી બહિષ્કારના શપથ લેવામાં આવ્યા હતા અને બેનર પણ લગાવવામાં આવશે તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું. તેમની આ સમસ્યા છેલ્લા 25 વર્ષથી, જ્યારથી મફતિયું પરું બન્યું ત્યારથી તેમના વિસ્તારની અંદર પાણી, રોડ, લાઇટ, રસ્તા સહિતના કોઈ સુવિધા નહીં હોવાનું જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ દારૂની બાટલી આવે અને ઓલા ભજીયા ખવડાવે, પાણી તો આવતું નથી ને મત દો, મત દો, શું મત દેવી? કઈ લાઈટું નથી હોતી, મય મય રોડ નથી.
પાણી નથી,
શું આ 60 વર્ષ થયા મારા, તો હજી કઈ હાલી શકતી નથી.
આ તમારા વિસ્તારમાં કેટલા સમયથી સમસ્યા છે? આ કેટલા?
હા, મારા 60 વર્ષ થયા છે.
એને એટલે અહીંયા આ તમારી સમસ્યા કેટલા વર્ષથી છે?
પચાની.
આ રોડ, પાણી, રસ્તા કેટલા સમયથી?
કેટલા વર્ષથી છે પેલું?
તો આ કોઈ જોવા આવે છે કે નથી આવતું કોઈ?
આવતું નથી. આ સરપંચ બને હતા, સરપંચ અમારી ઉપર જ બનાવે ને.
તો હવે તમારી સરકાર આગળ શું માંગ છે?
તો અમે તો સરકારને કહેવી કે ભાઈ, અમને મત દેવો નથી અમારે, અને હવે અમારે આ કંઈક રોડની ઓલી સગવડ કરી દો, પાણીની, રોડની બધી સગવડ કરી દો.
લાઈટું નથી.
તો અને રાતે યારું નીકળે છે અમારે તો ચોમાસામાં.
રોડ નહીં આવે, પાણી નથી આવતું, અમારે લાઇટું નથી, તો અમે મત દેશું નહીં.
અમારા વિસ્તારમાં જે લાઇટું નથી, પાણી નથી અને રોડ નથી. બધા ખાડા ગાળી ગાળીને મૂકી દીધા છે.
અમારા વિસ્તારમાં
મફતિયાપરામાં.
તમારા વિસ્તારમાં સમસ્યા કેટલા વર્ષથી અમારી?
અમારા પર 40 વર્ષ ઉપરની છે.
40 વર્ષથી રોડ રસ્તા બન્યા જ નથી ક્યારે?
ના, કઈ બન્યા જ નથી.
લાઇટ નથી?
લાઇટું નથી અત્યારે.
અત્યારે પાણી નથી આવતું?
પાણી નથી આવતું.
નળ ફીટ કરીને વહી ગયા, પાણી આવતું નથી.
ઓકે.
Lakhtar મફતિયાપરામાં લાઇટ પાણીની સુવિધા નથી, બરોબર. અટકાવાડીની સમસ્યા છે, આજ દિન સુધી કોઈ નિકાલ આવેલ નથી, બરોબર. અને ગાંધીનગર લગી અરજી કરવા છતાંય આજ દિન સુધી કોઈ અધિકારી કે કોઈ હજી નિર્ણય કરેલ નથી. તાલુકા સોગતમાં ભાઈ 8થી 10 વાર આ પ્રશ્ન આપેલ છે, બરોબર. અને ચૂંટણીના ટાઈમે ભાઈ નેતાઓ બધા મત લેવા માટે આવી જાય અને જ્યાં લગી આ સુવિધા નહીં મળે ત્યાં લગી કોઈ Lakhtar મફતિયાપરામાં મત માગવા માટે આવવું નહીં. કંઈ કે કોઈ પણ પક્ષના કોઈ પણ નેતા હોય ત્યાં લગી, જ્યાં લગી આ સુવિધા નહીં આવે ત્યાં લગી ચૂંટણીનો બહિષ્કાર કરવી છે અમે. અને આગામી સમયમાં Lakhtar મામલતદારને આવેદનપત્ર આપશું અને કલેક્ટરને પણ આવેદનપત્ર આપશું.
Lakhtar મફતિયા વિસ્તારમાં કોઈ સુવિધા ન છતાં અમે વોટનો બહિષ્કાર કરીએ છીએ અને કોઈએ વોટિંગ હાથે આવવું નહીં. અને બચ્ચોને તો ખાસ વિનંતી, એમને કોઈને આવવું નહીં. મારું છેલ્લું ઘર છે, મારે જ રેલો આવે, કોઈને આવવું છે નહીં.
તમારા વિસ્તારની અંદર રોડ રસ્તા અને પાણીની સમસ્યા કેટલા ટાઈમથી છે?
હું રહું એટલા ટાઈમથી તો છે નહીં, મારે 25 વર્ષથી કોઈ સુવિધા નથી.
તો આ વિસ્તારની અંદર કોઈ તમારે તપાસ કરવા આવે છે ખરા કે આ રોડ?
કોઈ નહીં.
તો આ બધા તમારી પાસે ક્યારે આવે?
એમને મત લેવો હોય ત્યારે આવે, કોઈ આવે નહીં મત લઈ ગયા પછી.
પછી આવતા જ નથી? તો હવે આજે આવતા નથી તો હવે તમે શું કરશો?
બહિષ્કાર કરી મતનો.
હા હા.
અને બેનર લગાવી દઈશું અમે.
બેનર લગાવી દઈશ.